હિન્દુ ધર્મમાં કેટલીય પરંપરાઓ સદીઓથી ચાલી આવે છે અને આજે પણ લોકો તેનું પાલન કરે છે. કેટલાક લોકો આ પરંપરા અને નિયમો અનુસરે છે તો કેટલાક લોકો તેને વહેમ ગણે છે. જો કે આ પરંપરાઓ પાછળ કોઈ કારણ તો હોય જ છે. ત્યારે સામુદ્રિક શાસ્ત્રમાં પરિણીતાઓના વાળ ધોવાના કેટલાક નિયમોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આ અંગેની શાસ્ત્રોક્ત માહિતી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો વિષય જે છે એ ખાસ કરીને મારા બહેનો અને માતા વિશેનો છે. કેમ કે આજે વિષય જે મેં બનાવ્યો છે એનું કારણ એ છે કે જ્યારે મને એક બેને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, તમારા વિષયો અને Bhakti Sandesh કાર્યક્રમમાં ઘણી બધી અમને જાણકારી પ્રાપ્ત થાય છે, પરંતુ જ્યારે અમે અલગ અલગ જગ્યાએ મોબાઈલમાં જોઈએ છીએ ત્યારે વાળ ધોવાના અલગ અલગ નિયમ બતાવેલા છે. જેમાં કોઈ સોમવારે વાળ ધોવાનું કહે છે બહેનો મને, કોઈ મંગળવારે, કોઈ બુધવારે. આમાં અમે બધા કે દુવિધામાં આવ્યા છીએ, પરંતુ શાસ્ત્ર દ્રષ્ટિએ બહેનોએ ક્યારે વાળ ધોવા જોઈએ અને વાળને લઈને શાસ્ત્રમાં જે મહત્ત્વ જે છે એનું મહત્ત્વ શું છે, આ બધી વસ્તુથી વિસ્તારથી તમે કહો. અને હકીકતમાં એમનો પ્રશ્ન મને યોગ્ય લાગ્યો કે ચલો આ હજારો માતા અને બહેનોના જ્યારે પ્રશ્ન હોય આવો ત્યારે એને લઈને શાસ્ત્રની દ્રષ્ટિએ એનો યોગ્ય જે શાસ્ત્રનો મત છે તે પ્રમાણે હું એમ લોકોને જવાબ આપું. દરેક નાનામાં નાની વસ્તુને લઈને ગ્રંથમાં એનું પ્રમાણ હોય છે. સામુદ્રિક શાસ્ત્રમાં આનું પ્રમાણ છે. બીજું, શ્રાદ્ધ રત્નમાં પણ આનું અમુક પ્રમાણ કેશનું બતાવેલું છે. પહેલાં તો વાત કરીએ કે વાળ, સંસ્કૃતમાં વાળને કેશ કહેવામાં આવે છે, કેશ. અને ખાસ કરીને માતાને બહેનો ખાસ કરીને વાળ જ્યારે ધોતા હોય છે ત્યારે અમુક દિવસોમાં વાળ ન ધોવા જોઈએ.
અને એમાં પણ ખાસ સુહાગન સ્ત્રીઓ માટે ખાસ છે, જેના લગ્ન થઈ ગયા હોય તે બહેનો માટે. કુંવારી દીકરી હોય તો એમના માટે ખાસ બહુ નિયમ નથી, એમને ખાલી ગુરુવારના દિવસે વાર ન ધોવા, એ સિવાય બીજા દિવસોમાં ધોઈ શકે છે. પણ જેના લગ્ન થઈ ગયા છે તે લોકોએ ખાસ, તે માતાને બહેનોની વાત છે કે એમને અમુક દિવસોમાં વાર ન ધોવા જોઈએ. કેમ કે આમ તો એવું કહેવાય છે કે બહેનોને સ્વયં ઘરની લક્ષ્મી કહેવામાં આવે છે. જેના લગ્ન થઈ જાય ને એને ઘરની ગૃહ લક્ષ્મી કહેવામાં આવે છે, લક્ષ્મીની પદવી કહેવાય છે. આપણે કહીએ સ્ત્રી એક શક્તિ છે, પણ જેના લગ્ન થાય એને ગૃહ લક્ષ્મી કહેવામાં આવે છે. તો એ ઘરની અંદર જો લક્ષ્મીનું વાસ તમે ચાહતા હોવ તે માટે બહેનોએ અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. ખાસ કરીને મંગળવાર, ગુરુવાર અને શનિવારના દિવસે વાર ન ધોવા જોઈએ. કેમ કે બીજા બધાના અલગ અલગ મત છે બીજામાં, પણ હું જ્યાં સુધી મારું વાંચન જ્યાં સુધી થયું છે તે પ્રમાણે મંગળવારના દિવસે, ગુરુવારના દિવસે અને શનિવારના દિવસે બહેનોએ વાર ન ધોવા જોઈએ. એમાં પણ સાથે તિથિની વાત કરીએ તો પૂનમ અને અમાસનો દિવસ આવતો હોય તે દિવસે વારને ન ધોવા જોઈએ. કોઈ તહેવાર આવતો હોય તે દિવસે પણ વાર ન ધોવા જોઈએ. વારને લઈને પણ ઘણા બધા મહત્વ છે કે જે બહેનોના વાર દીર્ઘ એટલે કે લાંબા હોય ને તો એને પણ લક્ષ્મી લક્ષ્મી સ્વરૂપા ગણવામાં આવે છે, એને સુકન્યા ગણવામાં આવે છે. શાસ્ત્રમાં ઘણી બધી અલગ અલગ માન્યતાઓ હોય છે, પરંતુ આપણે વાત કરીશું કેવલ વારને શુદ્ધ કરવા માટે. જો તમે મંગળવાર, ગુરુવાર અથવા શનિવારના દિવસે વારને ધોવો છો તો એનાથી લક્ષ્મીજી નારાજ થાય છે. કેમ કે લક્ષ્મીજીની પદવી મળે છે અહીંયા, ગુરુ લક્ષ્મી કહેવામાં આવે છે. લક્ષ્મીજીના પણ વાર દીર્ઘ બતાવેલા છે. વારને લઈને પણ ઘણી બધી ગ્રંથોમાં અલગ અલગ એના મત પણ છે. ઘરમાં જો મંગળવારે, ગુરુવારે કે આ શનિવારના દિવસે, પૂનમ અથવા અમાસના દિવસે અથવા તહેવારના દિવસે જો વારને શુદ્ધ કરવામાં આવે તો તે ઘરમાં અશાંતિનો માહોલ થાય છે, દરિદ્રતા આવે છે, લક્ષ્મીજી સ્વયં નારાજ થાય છે. મંગળવાર મંગળ ગ્રહને સમર્પિત છે. મંગળવારના દિવસે વાર ધોવાથી એવું કહેવાય છે આર્થિક એટલે કે નાણાકીય તકલીફ ઊભી થાય છે અને મનુષ્યના જીવનમાં વૈવાહિક જીવનને લઈને તકલીફ ઊભી થાય છે. જેમ લગ્ન કરાવીએ ને ત્યારે છોકરા છોકરી મંગળ જોવામાં આવે છે. મંગળ બહુ મહત્વનું કામ કરે છે માંગલિકને લઈને. પણ જે બહેનો મંગળવારના દિવસે જો વારને શુદ્ધ કરે છે, ધોવે છે, તો એનાથી વૈવાહિક જીવનમાં તકલીફ ઊભી થાય છે.
ગુરુવાર બૃહસ્પતિને સમર્પિત છે. દેવતાઓના ગુરુ, દેવતાઓને સાચી સલાહ આપનાર દેવગુરુ બૃહસ્પતિનો વાર ગણવામાં આવે છે. અને એવું કહેવાય છે કે આ દિવસે બેન જો વાળ ધોવે છે તો એમના પતિદેવના આયુષ્યનું બલ અલ્પ બને છે. આ પતિના આયુષ્ય ઉપર તકલીફ ઊભી થાય છે. અને શનિવારના દિવસે જો વાળ ધોવામાં આવે તો એનાથી શનિદેવ નારાજ થાય છે. એટલે આ ત્રણ વારનું તો વિશેષ મહત્વ છે. પણ આ કેવલ જે મારા બહેનો સુહાગન છે, જેના લગ્ન થઈ ગયા છે એના માટે છે. કન્યાકુમારી જે હોય એ લોકોએ ખાલી ગુરુવારના દિવસે ધોવાના નથી. બીજા નંબરની વસ્તુ, હવે રહી વાત ગર્ભવતી મહિલા, જે માતા ગર્ભને ધારણ કર્યો હોય એને બને ત્યાં સુધી ઓછા વાર ધોવાનું રાખવું. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ એવું કહેવાય છે કે ગર્ભમાં શિશુ હોય એટલે બાળક હોય અને વધારે વાળ ધોવાથી આરોગ્ય, માથું ભીનું રહે, શરદી જેવી બીમારી થાય અને ગર્ભમાં રહેલો બાળક પણ બીમાર થાય છે. એટલે બને ત્યાં સુધી ઓછા વાળ ધોવા. હવે ઘણા એવું પણ બને કે જ્યારે માસિક ધર્મ ઋતુ ધર્મમાં જ્યારે હોય ત્યારે ઋતુ ધર્મનો પણ એક નિયમ છે. ઋતુ ધર્મમાં કોઈ ત્રણ દિવસે, કોઈ ચાર, કોઈ પાંચ દિવસે વાર જ્યારે ધોતા હોય, અને ઋતુ ધર્મનો નિયમ છે કે વાર ધોયા પછી જ પવિત્ર બનાય છે. હવે એ દિવસે કદાચ જો કોઈ મંગળવાર આવતો હોય, ગુરુવાર આવતો હોય, શનિવાર આવતો હોય તો શું કરવું? તો એમાં ગભરાવાની જરૂર નથી. તે દિવસે વારને શુદ્ધ કરવા જ જોઈએ, કેમ કે વાર શુદ્ધ થયા પછી જ પવિત્ર બનાય છે. તો એ દિવસે વારને શુદ્ધ કરવા જોઈએ. પરંતુ હવે કદાચ કોઈ વારનો દોષ લાગતો હોય તો એના માટેનો ઉપાય પણ હું તમને જણાવું છું. દરેક વારનો ઉપાય કહું છું કે કદાચ આવા વાર તમારે કોઈ કારણોસર જો શુદ્ધ કરવા પડે, ધોવા પડે, તો આ ઉપાય તમારે જોડે કરવાનો છે. જેમ કે સોમવારનો દિવસ હોય તો પલાસનું જે અર્ક, પલાસ જે છે, પલાસના પાનનું અર્ક, અર્ક એટલે એનો રસ જો વારમાં લગાવીને તમે શુદ્ધ કરો છો તો એ સોમવારનો દોષ લાગતો નથી. મંગળવારનો દિવસ હોય તો આમળાનો જે અર્ક, આમળાનો જે રસ હોય એ વારમાં લગાવીને તમે જો એ વારને શુદ્ધ કરો છો તો એનો દોષ, મંગળવારનો દોષ લાગતો નથી. કદાચ બુધવાર, બુધવારે તમે વારને શુદ્ધ કરતા હોય અને તો તુલસીનું અર્ક, તુલસીના પાન, એનો રસ જો માથામાં લગાવીને શુદ્ધ કરો છો તો એ વારનો પણ દોષ લાગતો નથી. ગુરુવાર, ગુરુવારના દિવસે વારમાં થોડીક હલ્દી કહેતા હળદર એનું લગાવીને પછી વારને શુદ્ધ કરવાથી ગુરુવારનો દોષ લાગતો નથી.
ભૃગુવાર એટલે કે શુક્રવાર, શુક્રવારના દિવસે વાળ શુદ્ધ કરવાનું થાય તો વાળમાં દહીં લગાવીને વાળને શુદ્ધ કરવા. શનિવારનો દિવસ આવતો હોય તો મારા બહેનોને કદાચ વાળ ધોવા હોય શનિવારના દિવસે તો ગાયનું દૂધ જે છે એ વાળમાં લગાવીને શુદ્ધ કરવા. અને રવિવાર રવિવાર આવતો હોય તો જાસૂદના પુષ્પ, એનો અર્ક, એનો રસ એ માથામાં લગાવીને શુદ્ધ કરી શકાય. તો શાસ્ત્ર પ્રમાણે જ્યાં સુધી મારું વાંચન હતું તે પ્રમાણે આ રીતે તમે વાળને શુદ્ધ કરવા જોઈએ. ઘણા બહેનના મનમાં એવો પ્રશ્ન પણ થાય કે શાસ્ત્રીજી, અમુક જગ્યાએ અમુક લોકો એવું જે વડવાઓ હતા એવું કહેતા કે ભાઈ વાળને બાંધી રાખવા, તો આનું મત પણ શું છે? તો એ પણ તમને કહી દઉં. આમ તો ફેશન છે વાળને છૂટા રાખવાની, બધા પોતપોતાની અનુસાર રાખતા હોય છે, પણ અમુક બાબતોમાં જ્યાં તમે ભગવાનની પૂજાપાઠ કરતા હોવ ત્યારે વાળને બાંધી અને માથા ઉપર કપડું ઢાંકી એટલે કે માથે ઓઢીને ભગવાનની પૂજા કરવાનો નિયમ છે. ખુલ્લા વારે ભગવાનની પૂજા ના થાય. બીજું કે જ્યારે ભગવાનની પ્રસાદી બનાવતા હોવ અથવા પિતૃઓનું શ્રાદ્ધમાં લખ્યું છે, પિતૃઓનું શ્રાદ્ધ જ્યારે પિતૃની પ્રસાદી રસોઈ બનાવતા હોય ત્યારે વાળને બાંધવાનું કારણ એ છે કે વાળ જો છૂટો પડી જાય અથવા એ જો પ્રસાદીમાં જાય છે તો એવું કહેવાય છે કે શ્રાદ્ધના નિયમ પ્રમાણે પિતૃઓ એ પ્રસાદીને ગ્રહણ નથી કરતા. અને આમે આપણે બધાએ પણ જ્યારે ભોજન કરતા હોય, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જો વાત કરીએ તો ચાહે કોઈ પણ કેસ એટલે કે વાર જ્યારે ભોજનમાં આવે ને આપણે કદાચ જમીએ તો આપણા ગળામાં પણ એની તકલીફ ઊભી થાય છે, ભૂલથી કદાચ જતો રહે તો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ આરોગ્ય માટે પણ મતલબ વારને હંમેશા ઘરમાં પણ પુરુષ હોય કે સ્ત્રી હોય કે બાળક હોય, જ્યારે વાર ઓળે ને ત્યારે વારને બરાબર ત્યાંથી લઈ લેવા, એને આડેધડ ક્યાંય નાખવા નહીં, કેમ કે ઉડ્યા પછી આરોગ્યમાં જો પડે, ખાવામાં પડે, ખોરાકમાં દ્વારા જાય તો એ પણ તકલીફ થાય. અને ભગવાનની પૂજા પાઠમાં પણ નિયમ પ્રમાણે ભગવાનની પ્રસાદી કે રસોઈમાં પણ ન પડે એનું ધ્યાન રાખવામાં આવે છે. તો આનું પાછળનું કદાચ મહત્વ આવું હોઈ શકે. અને Bhakti Sandesh કાર્યક્રમ એ હંમેશા તમારો કાર્યક્રમ છે. આ કાર્યક્રમની અંદર સાચી વાત અને શાસ્ત્રના મત પ્રમાણે જ હું તમને રોજે રોજ કહેતો હોઉં છું અને સદૈવ કહેતો રહીશ. Bhakti Sandesh કાર્યક્રમ જો સારો લાગે તો ચોક્કસ તમે આ કાર્યક્રમને આપ નિહાળતા રહેજો. અને દર્શક મિત્રો, મને આપી દો હવે રજા. જય ભગવાન.